નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના ભાવમાં હવે ચોમાસા દરમિયાન સુધારો થશે કે નહીં, સાથે જ વિવિધ યાર્ડના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજના તાજા બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ સમાચારથી વાત કરીએ તો કપાસમાં પાંખી વેસવાલી વચ્ચે ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. તો સારા કપાસમાં સામાન્ય સુધારો હતો. સાથે જ હવે આ વર્ષે કપાસના વાવેતર ઘટવાના કારણે ચોમાસા દરમિયાન ભાવમાં સુધારો થવાની પણ ધારણાઓ ગણી રહી છે. જો કે કપાસના બંને વાયદાની વાત કરીએ તો વાયદામાં પણ સામાન્ય સુધારો હતો, જેમાં એમસીએક્સમાં એકસો વીસ વધ્યા હતા. તો ન્યુયોર્ક કોટન વાયદો સ્થિર હતો. તો ખોળ વાયદાની અંદર બેન્ચમાર્ક ત્રીસ વધીને છવ્વીસો ને એકોતેર રૂપિયા બોલાતા. ત્યારે ન્યુયોર્ક રૂ વાયદાની વાત કરીએ તો ત્યાં હવે નવી સિઝનનો સમય નજદીક આવતો જઈ રહ્યો છે અને ઉપરાંત હવે નવી સિઝનમાં સિત્તેરથી પંચોતેર સેન્ટની રેન્જમાં વાયદો રહે તેવી આગાહી કરતા હવે કપાસના ભાવમાં મોટી તેજીની ધારણાઓ ઓછી છે, પરંતુ ભાવ ચૌદસો પચાસથી પંદરસો સુધીના જઈ શકે તેવી ધારણાઓ છે. ને રૂની વાત કરીએ તો રૂ બજારમાં પણ આજે સામાન્ય સુધારો હતો અને ખાંડીએ સો રૂપિયા જેટલા વધીને ખાંડીના ભાવ છપ્પન હજાર રૂપિયા બોલાતા. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસોથી ચૌદસો ને ચોર્યાસી, અમરેલી નવસો એકવીસથી ચૌદસો ને અઠ્યોતેર, સાવરકુંડલા તેરસોથી ચૌદસો સિત્તેર, જસદણ એક હજારથી ચૌદસો પંચ્યાસી, બોટાદ તેરસોથી પંદરસો ને એકતાલીસ, મહુવા નવસો પચાસથી તેરસો ચાલીસ, ગોંડલ અગિયારસોથી ચૌદસો સોતેર, કાલાવાડ બારસો પચાસથી ચૌદસો ને બેતાલીસ, જામજોધપુર બારસો પચાસથી ચૌદસો ને ચોતેર, ભાવનગર બારસો પિસ્તાલીસથી ચૌદસો પાસઠ, જામનગર સાતસોથી પંદરસો પાંચ, બાબરા બારસો ઓગણસિત્તેરથી પંદરસો અગિયાર, જેતપુર એક હજાર પાસઠથી ચૌદસો અઠ્યોતેર, વાંકાનેર તેરસોથી ચૌદસો સિત્તેર, મોરબી બારસોથી ચૌદસો અઠ્ઠાવન, રાજુલા ચૌદસોથી ચૌદસો એકાવન રૂપિયા, હળવદ તેરસોથી ચૌદસો પિસ્તાલીસ, તળાજા સાતસો પચાસથી તેરસો ઓગણસિત્તેર, બગસરા એક હજારથી તેરસો, માણાવદર બારસો એંશીથી પંદરસો વીસ, વિંછિયા તેરસો દસથી ચૌદસો સાઠ, ભેંસાળ અગિયારસોથી ચૌદસો એકોતેર, લાલપુર અગિયારસોથી બારસો પંચાવન, વિસનગર એક હજાર સાઠથી પંદરસો પંચાવન, ગઢડા ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા.